ઇકોઝોન મુદે માડે તાલુકાના સાત ગામડાના ખેડૂતો આક્રમક મૂડમાં હાલમાં ગીર પંથકમાં ઇકોઝોન મુદે આંદોલન આવેદનપત્ર સહિત અનેક કાર્યક્રમો અપાઈ રહ્યા છે માડે હાટીનામાં સાત ગામના સરપંચો તેમજ ખેડૂતોએ ઇકોઝોન મુદે માડે ખાતે રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું સ્ટોરી રિપોર્ટ બાય પ્રતાપ સિસોદિયા માડિયાહાટીના ભારત રાજપત્ર નામથી જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જે પરિપત્ર બહાર પાડ્યો છે જેમાં ઇકોઝોનના નામથી એમાં ઘણા બધા જો ઇંગ્લિશમાં થાય દેશી ખેડૂતોને સમજાતું નથી શું કહેવા માગે છે એ જ પહેલાં સમજાતું એટલે સરકારને અને ફોરેસ્ટ વિભાગને અમારી વિનંતી એ છે કે ખેડૂત નેતાઓને અને બુદ્ધિજીવી માણસોને સાથે રાખી અને તમે ચર્ચા કરો કે તમે શું કરવા માગો આજની તારીખે પણ ફોરેસ્ટના જે ફાયદા છે એટલા બધા જટિલ છે હું તમને હમણાંની જ વાત કરું છું કે તમારા ગામની અંદર આવીને મારણ કરી જાય હાવજ અને અધૂરું છોડીને જાય તો પણ એમ કહેશે કે અમારો પરિપત્ર છે અમારે એ ઉપાડવાનું ન હોય માનવ વસ્તીની અંદર આરોગ્યને નુકસાન કરતો હોય દુર્ગંધ મારતું હોય તો એ ઉપાડવાની તૈયારી નહીં લોકો હમણાં હું તમને છેલ્લા ચાર દિવસ પહેલાંની વાત કરું તો આટલા બધા જો જટિલ કાયદા હોય અને એમાં જો હજી આ યુક્ઝન આવશે તો આ આ અહીંના ખેડૂતોને રહેવું કઈ રીતે જંગલી ભૂંડ અને રોજ બેફામ નુકસાન કરે એનું કોઈ પણ પ્રકારનું વળતર એ લોકો આપતા નથી હમણાં પણ અમારે એની ફોરેસ્ટ વિભાગ ડિપાર્ટમેન્ટમાં અમારે એની ગળમથલ થઈ કે તમે કા જંગલી નુકસાન કરજે એનું વળતર આપો નહીં ફેન્સિંગ માટેની સહાય આપો તો એમને કાંઈ કરવાનું નથી એક તરફ સરકાર ખેડૂતોના વિકાસની વાતો કરી રહી છે બીજી તરફ ખેડૂતોને બરબાદ કરે તેવું લાગી રહ્યું છે શું કહેશો આ કેસની અંદર એવું છે કે જે ઇકો ઝોનમાં છે આપણે સરકારની અને forest ખાતાની અને વિશ્વ આખાની સમસ્યા ઊભી થઈ પર્યાવરણને ગ્લોબલ વોર્મિંગ કદાચને સરકારનો એવો કે હાઈકોર્ટનો એવો આદેશ છે આમાં એટલી સરકાર જ જવાબદાર નથી આમાં હાઈકોર્ટે અને પ્રેશર કરાવીને આ બધું કરાવ્યું છે સરકારની ઉપરવાટ જઈને પણ સરકાર જો ધારે સરકાર જો ધારે તો હાઈકોર્ટની અંદર જે આ નાનો ખેડૂત છે એ હાઈકોર્ટ સુધી પહોંચી શકે એવી શક્યતા નથી એટલે અમે સરકારને એ વિનંતી કરી છે કે તમે અમારા મશી અમારા થકી તમે ચૂંટાઈને આવ્યો છો તો તમે એવી રજૂઆત કરો સર સુપ્રીમ કોર્ટમાં જઈ કે આ કાયદાની અંદર જેથી ખેડૂતને નુકસાન ન થાય અમે સિંહને બચાવવા માગીએ છીએ સરકારને ખબર છે અને વિશ્વને ખબર છે કે ગીરના જંગલની અંદર કેટલા સિંહ હતા અને આજે એક હજાર ઉપરની સંખ્યા થઈ છે એના માટે આભારી આ આ આ વિસ્તારનો ખેડૂત છે નહીં કે ફરજ ખાતે છે અમરાપુર તેમજ માળીયા એસોસિયેશનના અમારા તમામ સરપતો આ આવેદનપત્રની અંદર જોડાયા જે અઢાર નવનો જે ઝીઆર બહાર પાડવામાં આવ્યો એમાં ઇકો સેન્સિટીવ ઝોન લગાડવામાં આવ્યો જેમાં ઝીરોથી પાંચની ત્રીજી આમાં આવતા એવા અમારા સાત ગામ જેનો અમે સંપૂર્ણ સહમતીથી ગ્રામજનોની હાજરીમાં સહમતીથી ઠરાવ કરેલો આ કાયદોનો વિરોધ શું કરવા કરીએ એ માટે અમે તમને કહીએ આમાં એકસોને હાડત્રી પેટનું જે ઝીઆર છે તે ઓફિસ એસી ઓફિસની અંદર બેહી અને કાયદાઓ નક્કી કરી નાખ્યા એ ખેડૂતને કંઈ પણ જાતની કામગીરી કરવી હોય રસ્તાઓ ભરવા હોય વાડીએ મકાન બનાવવા હોય ઢોરના રીતે ગમાયણું બનાવ્યું હોય કે એના ઢારીયા બનાવે હોય સંપૂર્ણ મંજૂરી જંગલ ખાતાની લેવાની તમે જમીન ઉપર આવી અને ખેડૂતની વેદના સમજો આ જંગલ ખાતું છે અમારે એને શું કરી રહ્યું છે તો મિત્રો આવો કાયદો છે એ સરકાર ઠીક માય બાપ કહેવાય પણ માયબાપ છે એ આવા કાળા કાયદા જો લઈ આવતી હોય તો આનો સખ્ત અને સખ્ત અમે વિરોધ કરીએ છીએ કે આવા કાળા કાયદા છે એ ખેડૂત ઉપર ન હોવો જોઈએ ખેડૂત છે આ દેશનો આત્મનિર્ભર છે આ દેશની એવડી જનતાને અન્ન પૂરું પાડતી હોય અન્નદાતા કહેવાય ખેડૂતને અને ખેડૂત ઉપર જો આવા કાયદા લાગતી હોય તો હું મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું કે તમારે હજી તો અમારા પહેલો પાયો છે હજી અમારી શરૂઆત થઈ છે આ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી લડત છે એ બહુ મોટી છે જો આ કાયદો રદ કરવામાં આવે તો અમે ગાંધી માર્ગે આંદોલન પણ કરવાના છે જુનાગઢ જિલ્લામાં ખાસ કરીને ભાજપના લોકોએ વિરોધ કર્યો છે આ બાબતમાં શું કહેશો જો અમે કોઈ પક્ષ તરફથી નથી આવ્યા અમે સમસ્ત જે છે એ બધા ખેડૂત બનીને આવ્યા છે એટલે ભાજપની સરકાર હોય તો ભાજપ સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે પાયાના પથ્થરો ગામડા છે તમે એવું નહીં માનતા કે સરકારમાં બેહી ગયા એટલે સરકાર પડતા પણ વાર નહીં લાગે એટલે સમજી વિચારણ જે તે કંઈ કાયદા લગાડવા હોય એ ખેડૂત પર લગાડજો અમે ખેડૂતની સાથે છીએ અમે કોઈ આગેવાન બની નથી થયા અમે બધા પણ ખેડૂત છીએ કે જેથી કરીને અને આવા કાળા કાયદા અમારી પર ન લાગે અમે જે પાલનહાર છે પ્રાણી છે અમારા અધાય કીધું એમ અમારું નુકસાન કરી નાખે છતાં પણ અમે એને કંઈ કહેતા નથી અમારે એની વળતર નથી જોતી જય હિન્દ જય ભારત અમારી વાત સરકાર સુધી પહોગે રંછોડભાઈ મહેતા છે જાલંધર ગામનું વતી છું અને ઇકો કાયદો આવ્યો અને જે ખેડૂતમાં ફફડાટ આવ્યો જે બીક આવી જે એની અંદર જે દુઃખ આવ્યું છે એ દુઃખને વાસા આપવા માટે મીડિયાના માધ્યમથી અમે સરકાર સુધી એક સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે ઇકો જે આ કાળો કાયદો છે એ કાયદો સરકારે ગમે તે ભોગે હટાવવો પડશે અને આ કાયદો જો સરકાર નહીં હટાવે તો આથી વિશેષ ઉગ્ર આંદોલન પણ ખેડૂત કરશે એનું કારણ છે કે વર્ષોથી દસ દસ પંદર પંદર પેઢી ત્યાં અમારા વડવા જંગલ ખાતાનું નુકસાન સહન કરતા આવે છે જંગલી જંગ સિંહો પહુ મોરલા જે કંઈ જંગલી જાનવર છે એ ખેડૂતને નુકસાન કરે છે છતાં જંગલી જાનવરને કોઈ પણ જાતની હાનિ પહોંચે એવું ખેડૂતે પગલું ભર્યું નથી એના દીકરાને મારી નાખાય એની દીકરીઓને મારી નાખાય એની ખેતમજૂર છે એની વાડી મજૂરો હોય એ મજૂરોના બચ્ચા પણ સિંહો ઉપાડી ગયા છે આવું ભયંકર દુઃખ ખેડૂત આ દસ પેઢીથી આ સહન કરે છે અને એ જ ખેડૂત ઉપર જો આવો કાળો કાયદો લાદવામાં આવે તો સરકારે આ બાબતે થોડુંક વિચારવું જોઈએ કે આપણે શું કરી રહ્યા છીએ અને ફોરેસ્ટ ખાતું કદાચ એમ વિચારતું હોય કે જંગલને અમે બચાવ્યું છે તો એ વાત ગલત છે જંગલને બચાવ્યું છે આજુબાજુની ગામડાની પબ્લિકે આજુબાજુમાં રહેતા માલધારીઓ જંગલને બચાવ્યું છે જંગલને ફોરેસ્ટ ખાતા કરતાં બચાવવા માટે મોટો સિંહ ફાળો હોય તો આજુબાજુના ગામડાનો છે માટે આ કાયદો તાત્કાલિક હટાવે અને ખેડૂત અને સરકાર અને જંગલ ખાતું વિમર્શ માટે વાત કરવા માટે ચર્ચા કરવા માટે તાત્કાલિક મિટિંગ બોલાવે અને બધા ખેડૂતને હાજર રાખી અને આના આના માટે ચર્ચા કરે એવી અમારી નમ્ર વિનંતી